નમસ્કાર મિત્રો, ગુજરાત વેધર ફોરકાસ્ટમાં આપનું સ્વાગત છે. હું છું સુરેશ. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે હાલની સક્રિય સિસ્ટમ શું છે, આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર, સાથે સાથે ચોવીસ કલાક દરમિયાન કુલ કેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે તેની માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી કરવાની છે. તો વિડીયોને અંત સુધી બન્યા રહેજો. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીશું કે ચોવીસ કલાક દરમિયાન કુલ કેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે તેના વિશે. તો મિત્રો, ચોવીસ કલાક દરમિયાન કુલ એકસો ને ચાર તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે. તેમાં સૌથી વધારે વરસાદ છે તે નર્મદા જિલ્લાના નાદોદ તાલુકાની અંદર નોંધાયો છે અને એકસો ને ઓગણીસ મિલીમીટર એટલે કે ચાર પોઈન્ટ ઓગણસિત્તેર ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે, એટલે કે પોણા પાંચ ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય મિત્રો, છોટાઉદેપુરના બોડેલીની અંદર સો મિલીમીટર એટલે કે ત્રણ પોઈન્ટ ચોરાણું ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે, એટલે કે પોણા ચાર ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય મિત્રો, પંચમહાલના હાલોલની અંદર ચોરાણું મિલીમીટર એટલે કે ત્રણ પોઈન્ટ સિત્તેર ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય મિત્રો, છોટાઉદેપુરના જેતપુર પાવીની અંદર બોતેર મિલીમીટર એટલે કે બે પોઈન્ટ ત્યાસી ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય મિત્રો, પંચમહાલના જાંબુ જાંબુ ઘોડાની અંદર અડસઠ મિલીમીટર એટલે કે બે પોઈન્ટ અડસઠ ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય મિત્રો, ભરૂચના નેત્રંગની અંદર ત્રેસઠ મિલીમીટર એટલે કે બે પોઈન્ટ અડતાલીસ ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય રાજકોટના ગોંડલની અંદર અઠ્ઠાવન મિલીમીટર એટલે કે બે પોઈન્ટ અઠ્યાવીસ ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય મિત્રો, અરવલ્લીના મોડાસાની અંદર છપ્પન મિલીમીટર એટલે કે બે પોઈન્ટ વીસ ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય મિત્રો, ત્રણું તાલુકા એવા હતા જ્યાં જ્યાં હળવા ભારે ઝાપટાથી લઈ અને પોણા બે ઇંચ સુધીનો વરસાદ નોંધાયો હતો. તો મિત્રો, સક્રિય સિસ્ટમની વાત કરીએ તો બંગાળની ખાડીની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ છે તે મિત્રો આ વિસ્તારોની અંદર સક્રિય છે અને વધુ એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ છે તે અરબી સમુદ્રના આ ભાગોની અંદર સક્રિય છે. અને મિત્રો, આ સિસ્ટમની અસરથી જે અરબી સમુદ્રના સિસ્ટમની અસરથી ગુજરાતના જે વિસ્તારો છે તેમાં મિત્રો ઘણા વિસ્તારોની અંદર મિત્રો વરસાદનું જોર છે તે વધ્યું છે અને ગુજરાતમાં જે ભેજનું પ્રમાણ વધ્યું છે સાતસો એચપી ઉપર, આના કારણથી ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર હળવા મધ્યમ વરસાદ અને ઘણા વિસ્તારોની અંદર ભારે વરસાદ પણ જોવા મળ્યા છે. તો મિત્રો, જે સાતસો એચપી ઉપર મિડ લેવલ ઉપર ભેજનું પ્રમાણ વધ્યું છે અને મિત્રો જે ગુજરાતના વિસ્તારો છે તેમાં અસ્થિરતાનો માહોલ સરફેસ લેવલ ઉપર પણ જોવા મળી રહ્યો છે અને આ કારણથી મિત્રો ગુજરાતના વિસ્તારોની અંદર ગાજવીજવાળો વરસાદ ઘણા વિસ્તારોની અંદર પડી રહ્યો છે. તો મિત્રો, હવે આપણે વાત કરીશું કે આજે ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદની શક્યતા છે. તો મિત્રો, આજના વરસાદની વાત કરીએ તો આજે એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર? તો શરૂઆત દક્ષિણ ગુજરાતથી કરીશું. તો દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, નર્મદા અને ભરૂચ આ વિસ્તારોની અંદર મિત્રો હળવો મધ્યમ વરસાદ અને અમુક સેન્ટરની અંદર હજુ પણ એકથી લઈ અને બેથી ત્રણ ચાર ઇંચ સુધીનો વરસાદ આ વિસ્તારોની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર પડી શકે છે. એટલે કે મિત્રો, અલગ અલગ વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે. બધે સાર્વત્રિક વરસાદ હોતો નથી, કેમ કે ગાજવીજવાળો અને છૂટો છવાયો વરસાદી રાઉન્ડ છે. તો મિત્રો, હવે વાત કરીશું મધ્ય પૂર્વ ગુજરાતની. તો મધ્ય પૂર્વ ગુજરાતની વાત કરીએ તો વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ અને મહીસાગર, આણંદ, ખેડા અને અમદાવાદ, આ વિસ્તારોની અંદર મિત્રો ગઈકાલે સારો વરસાદ જોવા મળ્યો છે. દક્ષિણ ગુજરાતના આ વિસ્તારોની અંદર પણ ગઈકાલે સારો વરસાદ જોવા મળ્યો છે અને ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ મિત્રો સારો વરસાદ જોવા મળ્યો છે. તો મિત્રો, આજે પણ જે મધ્ય પૂર્વ ગુજરાતના આ જિલ્લાઓ છે તેમાં આજે પણ શક્યતા જણાઈ રહી છે અને આ વિસ્તારોની અંદર હળવો મધ્યમ વરસાદ અને અમુક વિસ્તારોની અંદર એકથી લઈ અને બે અઢી ઇંચ સુધીનો વરસાદ આ જિલ્લાઓની અંદર પણ પડી શકે છે. મિત્રો, વરસાદના વિસ્તારો છૂટાછવાયા રહેશે અને ગાજવીજનું પ્રમાણ પણ વધારે જોવા મળી શકે છે. જ્યારે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને બનાસકાંઠા. તો મિત્રો, જે મહેસાણા, ગાંધીનગર, પાટણ અને અમુક વિસ્તારો અરવલ્લીના, આ વિસ્તારોની અંદર મિત્રો જે છે તે ગઈકાલે પણ સારો વરસાદ નોંધાયો છે. અને મિત્રો, એટલે બધે વરસાદ સાર્વત્રિક નોંધાયો નથી, પણ છૂટો છવાયો વરસાદ છે તે આ વિસ્તારોની અંદર પણ મિત્રો ગઈકાલે જોવા મળ્યો છે. જ્યારે આજે પણ આ વિસ્તારોની અંદર છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળી શકે છે. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદના વિસ્તારો, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, અમુક વિસ્તારો દેવભૂમિ દ્વારકાના, અમુક જામનગરના, અમુક વિસ્તારો મિત્રો સુરેન્દ્રનગરના, આ વિસ્તારોની અંદર પણ હળવો મધ્યમ વરસાદ અને અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ એકથી લઈ અને દોઢ બે ઇંચ સુધીનો નોંધાઈ શકે છે. વરસાદના વિસ્તારો છે તે છૂટાછવાયા રહી શકે છે, એટલે કે આ સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ નથી, એટલે કે છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે છે. જ્યારે બાકીના વિસ્તારોની અંદર છાંટછૂટથી હળવા ઝાપટા પડી શકે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર.